નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ વિવિધ પક્ષોમાં આયા રામ ગયા રામ શરૂ થઈ ગયા છે. હાલમાં જ આમ આદમી પાર્ટીના પૂર્વ એમએલએ ભૂપત ભાયાણીએ ભાજપનો ખેસ ધારણ કરીને ઘર વાપસી કરી નાખી છે, જેથી આમ આદમી પાર્ટીનો તો પડ્યો છે ફટકો, પરંતુ આ તકનો લાભ લેવા માટે હવે ભાજપ વિસાવદરમાં ભાયાણીને ફરી એકવાર ટિકિટ આપવાની પૂરી શક્યતા હોવાનું રાજકીય સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે અને આના માટે ભાયાણીએ તૈયારીઓ પણ શરૂ કરી નાખી છે. પરંતુ આની સામે ફરી એકવાર ભાજપમાં આંતરિક વિરોધ ઉઠવાની પણ સંભાવના નજરે પડી રહી છે, કારણ કે ભાયાણી જ્યારે આના અગાઉ જૂનાગઢ જિલ્લા ભાજપમાં સરપંચ પદે હતા તે વખતે ભાજપના નેતાઓએ જ તેમનો વિરોધ કર્યો હતો, જેમાં તેમને ટિકિટ નહીં મળવાથી તેઓ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા હતા અને ઈસવીસન 2022માં જીત્યા પણ હતા. જોકે ભલેને તેમનો આ પક્ષ પલટો બિનશરતી કહેવાય છે, પરંતુ હકીકતમાં તો ભાજપ પેટા ચૂંટણીમાં તેમને ટિકિટ આપે તેવી ગુપ્ત શરત સાથે તે પક્ષ પલટો કરીને તેમાં જોડાયા હોવાની ચર્ચા છે. તેમના પરિવારમાંથી કોઈને કે અન્ય કોઈ માનીતાને ટિકિટ આપવાની તેમણે માંગણી કરી નથી. તો બીજી તરફ વિસાવદરની જનતા ગુજરાતના ટ્રેન્ડથી અલગ રહી છે અને એના ચૂંટણી ઇતિહાસ પર જો આપણે એક નજર કરીએ તો રિપોર્ટ એવા મળી રહ્યા છે કે ઈસવીસન 1999 સુધી રાજ્યમાં અને દેશમાં કોંગ્રેસની આણ પ્રવર્તી, ત્યારે પણ 6 ચૂંટણીઓમાંથી 4 વખત કોંગ્રેસ ઉપરાંત આ બેઠક પર એકવાર કિસાન મજદૂર પ્રજા પાર્ટી અને જનતા દળનો વિજય થયો હતો. ભાજપના દિગ્ગજ નેતા સ્વર્ગવાસી કેશુભાઈ પટેલ ઈસવીસન 1995 અને 1998માં અહીંયા ભાજપમાંથી જીત્યા અને ઈસવીસન 2012માં ભાજપ સરકાર સામે પરિવર્તન લાવવા માટે ગુજરાત પરિવર્તન પાર્ટીમાં તેઓ આ બેઠક પર જીત્યા હતા. પરંતુ ઈસવીસન 2014માં તેમના પુત્ર ભરત પટેલને વિસાવદરની પ્રજાએ હરાવીને કોંગ્રેસના હર્ષદ રીબડિયાને ચૂંટ્યા હતા. રીબડિયા ફરી એકવાર 2017માં ચૂંટાયા, પરંતુ એના પછી પક્ષ બદલીને ભાજપમાં જતા રહ્યા. ગત ઈસવીસન 2022ની ચૂંટણીમાં તેમને પણ આ વિસ્તારે પરાજયનો સ્વાદ ચખાડ્યો હતો અને હવે ભાયાણી પક્ષ પલટો કરીને ફરી એકવાર મત માંગવા આવે ત્યારે મતદારોનો મિજાજ કેવો હશે અને ત્રિપાક્ષીય જંગમાં મતોનું વિભાજન કોને ફળશે તે જંગ સમગ્ર રાજ્ય માટે રસપ્રદ રહેવાનો છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.